ભરૂચ શહેરના નવી વસાહત યુવક મંડળ દ્વારા છેલ્લા 52 વર્ષથી ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. દર વર્ષે નવી અને પ્રેરણાત્મક થીમ દ્વારા લોકોમાં ધાર્મિક ભાવના તથા સામાજિક સંદેશ જગાડનારું આ મંડળ આ વર્ષે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આ વર્ષે મંડળે ગરુડ પુરાણના આધારે મનુષ્યના સારા અને ખરાબ કર્મોનું ફળ સ્વરૂપ સ્વર્ગ તથા નર્કની પ્રાપ્તિ પર આધારિત થીમ રજૂ કરી છે. મંડળ દ્વારા સ્થાપિત ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ સાથે પંડાલમાં સ્વર્ગ તથા નર્કના દ્રશ્યો રજૂ કરવામાં આવશે. એક બાજુ સત્કર્મોના પરિણામે મળતા સ્વર્ગના સુખદ દર્શન કરાવવામાં આવશે, તો બીજી બાજુ દુષ્કર્મો કરનારને મળતા નરકના યાતનાદાયક દ્રશ્યો રજૂ કરાશે. Gujarat માં આ પ્રકારની થીમ આધારિત ગણેશ સ્થાપના પ્રથમવાર જોવા મળી રહી છે. મંડળના જણાવ્યા મુજબ આ થીમનો હેતુ માત્ર ધાર્મિક જ્ઞાન આપવાનો નથી, પરંતુ યુવા પેઢીને સત્કર્મો કરવા અને જીવનમાં ધર્મ અધર્મની સમજણ અપાવવાનો છે. સ્થાનિક સહિત ધર્મપ્રેમી ભક્તોને પંડાલમાં આવીને માત્ર ગણેશજીના દર્શનની સાથે મૃત્યુ બાદના સ્વર્ગ અને નર્કના અનુભવનો પણ અનોખો અનુભવ મળશે.
શ્રી ગણેશ યુવક મંડળ ચોક નવી વસાહત દ્વારા આ વર્ષે Gujarat ની અંદર સૌ પ્રથમવાર ગરુડ પુરાણ આધારિત મનુષ્યના કર્મ ઉપર આધારિત સ્વર્ગલોક અને નર્કલોકની થીમ ઉપર ડેકોરેશન કરેલ છે. તો ભરૂચની ધર્મપ્રેમી જનતાને અમે દર્શન કરવા માટે હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ અને અમારા શ્રીજીનું આગમન તારીખ 24 ઓગસ્ટ 2025ના રોજ શ્રવણ ચોકડીથી નીકળી શ્રી ગણેશ યુવક મંડળ ચોક નવી વસાહત ખાતે પહોંચશે. તો આ શોભાયાત્રામાં જોડાવા માટે પણ અમે ભરૂચની ધર્મપ્રેમી જનતાને હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ. અને ખાસ કે અમારું ગણેશજીની મૂર્તિ અને ડેકોરેશન સંપૂર્ણપણે ઇકો ફ્રેન્ડલી છે. અમારું આ ડેકોરેશનની અંદર અમે છેલ્લા 2થી 2.5 મહિનાથી કામ કરીએ છીએ અને રાત દિવસ મહેનત કરીએ છીએ. આમાં અમારું ગ્રુપમાં વાત કરીએ તો 60થી 70 છોકરાઓનો અમારો ગ્રુપ છે, જે એમાં દરેક નોકરિયાત વર્ગ આવી જાય, ધંધાકીય વર્ગ આવી જાય, પણ અમે અમારા એક આપણો સામાજિક તહેવાર સમજીને આપણે પ્રસંગ કરીએ છીએ. એમાં અમે રાત દિવસ મહેનત કરીએ છીએ, એનું આયોજન કરેલ છે.